ઘરફોડ ચોરી તથા બળજબરીથી કઢાવી લેવાના ગુનાઓમાં સંડોવાયેલા ચાર ઈસમોની પીસીબીએ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યા હતા. શહેરમાં ગુનાકીય પ્રવૃત્તિ ઉપર અંકુશ મેળવવા, ગુનેગારોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા, ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની પોલીસ કમિશનરની સૂચના આધારે મકરપુરા બસ ડેપો પાછળ તુળજાનગરના બંધ મકાનમાં દરવાજો નકુચો તોડી ઘરમાં પ્રવેશી તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડા મળી કુલ એક લાખ નેવ્યાસી હજાર પાંચસો એંસીની ચોરીનો ગુનો રજીસ્ટર થયેલ. બીજા બનાવમાં મકરપુરા સાંઈ દર્શન સોસાયટીના ઘરમાં પ્રવેશી તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડા મળી કુલ એક લાખ બ્યાસી હજાર ચારસો પચાસની ચોરી કરવાના મામલે ગુનો રજીસ્ટર થયેલ. આરોપીઓની ધરપકડ કરાઈ હતી. આરોપીઓની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં ન હોય તેની પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું કમિશનર તરફથી ગોવિંદસિંહ અમરસિંહ ભાટિયાના પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ જામનગર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપ્યો હતો. આ બનાવમાં આરોપીઓએ ભેગા મળી તરસાલી શરદનગરમાં આવેલ માનસી જ્વેલર્સ નામની સોના ચાંદીના દાગીનાની બંધ દુકાનમાં પ્રવેશી ચોરી કરી હતી. કુલ અઢાર લાખ સિત્તોતેર હજાર પાંચસોની મત્તાની ચોરી કરી હોવાના મામલે મકરપુરા પોસ્ટે ગુનો નોંધાયેલ હોય. તેમજ બીજા બનાવમાં આરોપીઓએ ભેગા મળી માંડવી સ્થિત શેષનાગના મંદિર પાસે આવેલ લાડલા the jewellers નામની દુકાનનું શટર તોડી દુકાનમાં પ્રવેશી ચાંદીની ભગવાનની મૂર્તિ કિંમત પિસ્તાલીસ હજાર તથા રોકડા દોઢ લાખ મળી કુલ એક લાખ પંચાણું હજારના મુદ્દામાલની ચોરી કરી ગુનો કરેલ બાબતનો સિટી પોસ્ટે ગુનો નોંધાયો હતો. આરોપીઓની પ્રવૃત્તિ અંકુશમાં આવે સારું પોલીસ કમિશનર તરફથી લાખનસિંહ ઉર્ફે લખન કિરપાલસિંહ સરદાર રહે વડનગર તથા શેરાસિંહ મોતીસિંહ સિકલીગર રહે દંતેશ્વરનું પાસા વોરંટ ઇસ્યુ કરતા મકરપુરા પોલીસ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા હેઠળ અટકાયતમાં લઈ જામનગર જેલ ખાતે મોકલી આપ્યો હતો. અન્ય પાસા મામલે આરોપી કિશન ભોલારામ રાજપૂત રહે આદર્શનગર, નિઝામપુરા, VADODARA શહેર તથા અમૃતા સોસાયટી, મહેસાણા ગરબા ગ્રાઉન્ડ પાસે એ સાગરીતો સાથે મળી ફરિયાદીનાઓ વિરુદ્ધ તમામ દૈનિક પેપરોમાં ફરિયાદી વિરુદ્ધ ગંદા અને વાહિયાત આક્ષેપો કરી ખોટા સમાચારો પ્રસિદ્ધ કરેલ અને આવા સમાચારો પ્રસિદ્ધ નહીં કરવા બદલ આરોપીએ ફરિયાદી પાસેથી પાંચ લાખની ખંડણી પેટે બળજબરીપૂર્વક નાણાંની માંગણી કરી એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ, જે બાબતે વાડી પોસ્ટે ગુનો રજીસ્ટર થયેલ. બીજા બનાવમાં આરોપીએ સાગરીત સાથે મળી ગુનાહિત કાવતરું રચી ફરિયાદીનાઓ વિરુદ્ધ દૈનિક પેપરોમાં ફરિયાદી વિરુદ્ધ ગંદા અને વાહિયાત આક્ષેપો કરી ખોટા સમાચારો પ્રસિદ્ધ કરેલ અને આવા સમાચારો પ્રસિદ્ધ નહીં કરવા બદલ આરોપીએ સાહેદોને ચડામણી કરી લોભ લાલચ આપી ફરિયાદી પાસેથી પંદર લાખની ખંડણી પેટે બળજબરીપૂર્વક નાણાંની માંગણી કરી એકબીજાની મદદગીરી કરી ગુનો કરેલ હોય, જે બાબતે વાડી પોસ્ટે ગુનો રજીસ્ટર થયેલ. ત્રીજા બનાવમાં આરોપીએ સાગરીતો સાથે મળી ફરિયાદીના ધંધાના સ્થળે જઈ સાગરીતે ફરિયાદી પાસે દર મહિને ખંડણી પેટે રૂપિયા પાંચસોની અવારનવાર ઉઘરાણી કરી ફરિયાદીના પાકીટમાંથી બળજબરીપૂર્વક રૂપિયા અઢારસો કાઢી લઈ તેમના પ્લાસ્ટિકની ખુરશીઓ વગેરે સરસામાન સળગાવી દઈને નુકસાન કર્યું હતું. ગુનો કરેલ હોય જે બાબતે મકરપુરા પોસ્ટે ગુનો રજીસ્ટર થયેલ હોય આરોપીની ધરપકડ થઈ હતી. આરોપીની ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું VADODARA શહેર પોલીસ કમિશનર દ્વારા કિશન ભુલારામ રાજપૂતનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વાડી પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી આપેલ છે.